પાર્ટી વિરુદ્ધ જઈને ચૂંટણી લડવાને લઈને રાદડિયા પર લટકતી તલવાર છે અને એવા સમયે ભાજપના અગ્રણી અને સહકારી નેતા બાબુ નસીતે જયેશ રાદડિયા સામે આકરા પગલાં લેવાની માંગ કરી છે. ત્યારે સહકારી સંઘમાં ચાલતા ઈલુ ઈલુ પર કેમ ગરમાયું છે રાજકારણ, જોઈએ આ અહેવાલમાં.
જયેશ રાદડિયાની વધી મુશ્કેલી, બાબુ નસીતે વધારી ચિંતા, રાદડિયા સામે પગલાં લેવા કરી માંગ. વાર્ષિક સાહીઠ હજાર કરોડથી વધુનું ટર્નઓવર ધરાવતી ઇફકોની ચૂંટણી મેન્ડેટ વગર જ જીતીને જયેશ રાદડિયાએ નવો વિવાદ છેડી દીધો છે. પાર્ટી વિરુદ્ધ ગયેલા જયેશ રાદડિયાની જીત બાદ ભાજપમાં ભડકો થયો છે. મેન્ડેટ ન મળ્યો હોવા છતાં જયેશ રાદડિયાની જીત થતાં ભાજપનું બીજું જૂથ મેદાને આવ્યું છે. રાજકોટ ભાજપના અગ્રણી અને સહકારી નેતા બાબુ નસીતે જયેશ રાદડિયા સામે પગલાં લેવા પાર્ટીને અપીલ કરી છે. બાબુ નસીતે કહ્યું કે જેવી રીતે મારી સામે પગલાં લીધા હતા તેવી જ રીતે માત્ર જયેશ રાદડિયા અને તેમને મત આપનારા સામે પણ પગલાં લેવાવા જોઈએ. તો બીજી તરફ Zee ચોવીસ Kalak સાથે વાતચીતમાં જયેશ રાદડિયાએ કહ્યું કે બાબુભાઈ પહેલા પોતાનો ભૂતકાળ જોઈ લે. એટલું જ નહીં, બાબુ નસીત પર પ્રહાર કરતા જણાવ્યું કે તેમણે હંમેશા સહકારી સંસ્થાને તોડવાના જ કામ કર્યા છે.
સાઠ હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી ઇફકોની ચૂંટણી, એમાં બિપિનભાઈ ગોતાને પાર્ટીએ મેન્ડેટ આપ્યો. મેન્ડેટ આપ્યા પછી એને હરાવવામાં હરાવવાની અંદર આખા ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રના માનધાતાઓએ જોર લગાડ્યું અને બિપિનભાઈને હરાવ્યા. હું એવું માનું છું, પાટીલ સાહેબને પણ કહેવા માનું છું કે એકસો ને તેર મત જીતેલા ઉમેદવારને મળ્યા છે, તો એ જીતેલા ઉમેદવાર જે તેર એકસો ને તેર લોકો છે આઈડેન્ટિફાય થાય, એમની સામે મારી ઉપર જેવા પગલાં લેવામાં આવ્યા હતા એવા જ પગલાં લે.
એ એ એ વ્યક્તિને મારે જવાબ આપવાની જરૂર નથી. એનો ભૂતકાળ જોઈ લઈએ. એને સહકારી ક્ષેત્રમાં ક્યાંય એવું એક સારું કામ કર્યું હોય રાજકોટ જિલ્લાની અંદર તો એને બતાવે. એને સહકારી સંસ્થાઓને તોડવાના કાયમી માટે પ્રયત્નો કર્યા છે. એ લોકો જે નીકળ્યા છે ને સહકારી ક્ષેત્ર અને ખેડૂતોના વિરોધી લોકો છે. સહકારી ક્ષેત્રને તોડવાના એને પ્રયત્નો કર્યા છે. એ લોકોને બોલવાનો અધિકાર નથી અને એને જવાબ આપવાનો પણ ઉચિત ગણતો નથી.
સહકારી આગેવાન બાબુભાઈ નસીતે જયેશ રાદડિયા સામે પગલાં લેવાના માંગની સાથે સાથે આરોપ લગાવ્યો કે આજે પણ સહકારી ક્ષેત્રમાં ચાલતા ભાજપ કોંગ્રેસનું ઈલુ ઈલુ ચાલી રહ્યું છે. એટલું જ નહીં, કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા નેતાઓ સહકારી સંસ્થાઓમાં ભ્રષ્ટાચાર કરતા હોવાનો દાવો કર્યો છે.
પાટીલ સાહેબે કીધું કે સહકારી ક્ષેત્રની અંદર ઈલું ઈલું ચાલે છે. આજે પણ ઈલું ઈલું ચાલે છે. રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર ડાયાભાઈ પીપળિયા એ કોંગ્રેસના આગેવાન છે અને આજે હમણાં રૂપાલા સાહેબની ચૂંટણી ગઈ ત્યારે એમને જોરશોરથી કોંગ્રેસ પાર્ટીનો પ્રચાર કર્યો તો ઈલું ઈલું છે. મોહમ્મદ પીરજાદા સાહેબ એ પણ કોંગ્રેસના માજી ધારાસભ્ય છે, એ પણ ડિસ્ટ્રિક્ટ બેંકના ડાયરેક્ટર છે અને એ પણ ઈલું ઈલું કહેવાય. સરકારને અને પાટીલ સાહેબને વિનંતી છે કે જે સહકારી સંસ્થાઓની અંદર ક્યાંય ભ્રષ્ટાચારની અથવા તો કોઈ કૌભાંડની તપાસો ચાલુ હોય તો એ તપાસો નિષ્પક્ષ રીતે, ન આની બાજુ કે ન આની બાજુ, નિષ્પક્ષ રીતે એ તપાસો પૂરા કરે તો કેટલાય સહકારી આગેવાનોની નીચે એ રેલો આવે એમ છે.
મેન્ડેટની વિરુદ્ધમાં લડેલા જયેશ રાદડિયાની જીત બાદ જ તેમના પર આરોપ લગાવવા લાગ્યા કે રાદડિયાએ પાર્ટી વિરુદ્ધ કામ કર્યું છે અને પાર્ટીના મેન્ડેટનો અનાદર કર્યો છે. ત્યારે આ અંગે જયેશ રાદડિયાએ પોતાનો બચાવ કરતા કહ્યું કે ભાજપે બિપિન ગોતાને મેન્ડેટ આપ્યું એ હું જાણતો પણ ન હતો અને ઇફકોની ચૂંટણીમાં ભાજપે મેન્ડેટ આપ્યું તે પહેલા ઉમેદવારી નોંધાવી હતી.
ચોવીસમી તારીખે અમારા ઇફકોનું બોર્ડ હતું ત્યારે સમગ્ર આખા બોર્ડે નિર્ણય કર્યો હતો કે આજે ચોવીસમી તારીખે બધા સાથે દિલ્હીમાં છીએ અને એકસાથે ફોર્મ ભરવાના છે, અને એના ભાગરૂપે અમે ચોવીસ તારીખે ફોર્મ ભર્યું હતું. ત્યારે કોઈ મેન્ડેટ ઇસ્યુ પણ નહોતો થયો અને આજની તારીખ સુધી મને મેન્ડેટની જાણ પણ નથી.
ઇફકોની ચૂંટણીમાં મેન્ડેટ પ્રથા પર જામેલા વિવાદ વચ્ચે ચેરમેન દિલીપ સંઘાણીએ મોટું નિવેદન આપ્યું. સંઘાણીએ કહ્યું કે જયેશ રાદડિયાની જીત લોકતંત્રની જીત છે. ચૂંટણી હવે પૂરી થઈ છે ત્યારે વિવાદ નહીં, વિવાદ નહીં અને વિકાસ સિવાય બીજી કોઈ વાત ન હોવી જોઈએ.
મેન્ડેટ પ્રથા હોવી ન હોવી, એક વખત લોકસભા, ધારાસભા, મ્યુનિસિપાલિટી કે જિલ્લા પંચાયતમાં મેન્ડેટ પ્રથા હતી જ નહીં. એ તો ચિમનભાઈ શુક્લ અહીંયા ઉપવાસ ઉપર બેઠા કોર્પોરેશનના જે પક્ષ પલટા, અને ત્યાર પછી આ કાયદો બન્યો. એટલે કાયદામાં જે હોય એ પ્રમાણે થવું જોઈએ. કેટલાક લોકો પદના આધારે કદ વધારવા માગતા હોય. ઈશ્વર કૃપાથી મને જન્મથી કદ આપ્યું છે, પદ હોય કે ન હોય હું લોકોની સેવા જે રીતે કરું છું, કરવાનો છું, કરતો રહેવાનો છું.
ઇફકોની ચૂંટણી બાદ ભાજપની અંદર જ આંતરિક લડાઈ શરૂ થઈ ગઈ છે, ત્યારે વિપક્ષી પાર્ટી કોંગ્રેસને પણ ભાજપ પર પ્રહાર કરવાનો મોકો મળી ગયો છે. કોંગ્રેસ પાર્ટી પ્રવક્તા મનીષ દોશીએ આરોપ લગાવ્યા કે ભાજપમાં અહંકાર અને હુંસાતુસીની લડાઈ જામી છે. સહકારમાં રાજકારણ ઘુસાડીને ભાજપે ન માત્ર પરંતુ ખેડૂતોને પણ નુકસાન પહોંચાડ્યું છે.
જ્યાં પશુપાલક કેન્દ્ર સ્થાને હોય એ દૂધ સંઘની અંદર ભાજપાના નેતાઓએ કબજો કરીને મન ફાવે તે રીતે વહીવટ કરે, ભ્રષ્ટાચાર કરે. પણ આજે જે ઘટના સામે આવી છે એ ભાજપાની લડાઈ બહુ મોટી છે. કોણ કબજો કરીને કોણ ખેલ પાડી જાય, કોણ બધું એમાંથી રડી લે અને ખેડૂત કોણાએ મુકાય, એ હુસાતુસી આજે આસમાને આવી છે. ત્યારે જે અવ્વલ નંબરે ગણાતું સહકાર ક્ષેત્ર સમગ્ર દેશમાં, એ સહકાર ક્ષેત્રને લૂણો લગાવવાનું પાપ પણ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારે, કબજાવાળી માનસિકતાએ કર્યું છે.
સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા ગણાતા જયેશ રાદડિયા ભાજપનું મેન્ડેટ ન હોવા છતાં ચૂંટણી લડ્યા અને પોતાના જોરે ઇફકોની ચૂંટણી જીતીને બતાવી છે. ત્યારે હવે સહકારી આગેવાન અને ભાજપના જ નેતા ગણાતા બાબુ નસીતના આરોપ બાદ ભાજપ પાર્ટી જયેશ રાદડિયા સામે કોઈ પગલાં લે છે કે નહીં તે તો જોવું જ રહ્યું. Bureau report, Zee media.
તો આ સાથે જનતાની વાતમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની અપડેટ્સ માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાક. નમસ્કાર.
આ કાર્યક્રમના સહપ્રાયોજક છે.
Special partner Relispray, natural pain relief spray.